ન ધરા સુધી ન ગગન સુધી, બસ એકમેકના મન સુધી. નમસ્કાર મિત્રો, આવી ગયા છે આપણે બ્લોગ. હવે જરાક દિશામાંથી આવી ગયા છે, ઉત્તર દિશામાંથી બેઠા છીએ બધા, દુલ્ફી ખાય છે. નાસ્તો કરીને ભાઈ ચડવાની શરૂઆત કરીએ છીએ. Keep updated.
એક સાવરિયા પેલા ચડવાનું, બીજે અંબાજી આવે.
અને હવે એ ડુંગરની ટોચ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. અવધભાઈ કંઈક કે છે આમાં.
જો સાંભળો તમે, પેલો એક ડુંગર છે ત્યાં ચડો એટલે અંબાજી આવે, પછી ઉતરવાનું, પાછું ચડો બીજું ડુંગર આવે, અહીંયા માતાજી નામ બોલાવી, પાછું ઉતરવાનું, પાછું ચડવાનું એટલે દત્તાત્રેય આવે.
હા હા હા,
ત્રણ ડુંગર.
બરાબર. આપણો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? ત્યાં જવાનો જ છે, દત્તાત્રેય ભગવાનના દર્શન કરી પછી પાછો આવવાનો છે, બરોબર?
મુખ્ય ઉદ્દેશ્ય બીજો કઈ નહીં, થર્ડ યરમાં પાસ કરી દે, સેકન્ડ યરમાં તો થઈ ગયા છે, થર્ડ યરમાં પાસ થવાનું એ જ
બીજા કોઈ થાક
મેં બધાને જણાવું કે આપણા મેનેજમેન્ટ કરે છે બધી વસ્તુનું.
અમારો મુખ્ય ઉદ્દેશ છે.
હવે કંઈ પણ થાય છે એટલે આમને ઘામાં લેવામાં આવશે, આને મારવામાં આવશે.
કઈ પણ થાય છે તો આને ટાર્ગેટ કરવાનું, બીજા કોઈને નહીં. એને મારવામાં
આ લાકડી લઈ જ લો, તમે લેવી હોય ને જરૂર પડે તો.
તો લઈ દે.
બાકી આ લાકડી જો ઊભો જ છે અહીંયા તમે ખતરનાક મંદિર હોય ને.
લાકડીની જરૂર નહીં પડે. First milestone achieved. થાક મનુષ્યનો સ્વભાવ છે અને એનાથી આગળ નીકળવું મનુષ્યની ઓળખાણ. બધા
અરે
લડતા ઝઘડતા બાખડતા ઉખડતા અવધભાઈ અમને લઈને આવ્યા છે મેનેજમેન્ટ. અમે જો રોનકભાઈ સલમાન ખાન શાહરુખ ખાન છે
ખબર ન પડતી ગયા ખાને.
અને આનંદો આનંદો છે. થાક તો રહેવાનો જીવન. ચાલો, ક્યાં કરાય અવધભાઈ?
અવધભાઈને છે ને એમને એમ કરાવી દીધો, ખબર નથી.
અવધભાઈને થોડુંક સાધુત્વ આવી ગયું છે. ગિરનાર પર પગ મૂકે એટલે એમનામાં આવે સાધુત્વ. શું આવ્યું? મળી. વાદળ સિવાય કઈ દેખાતું નથી. હવે કે કૂદી જવું છે, જીવનમાં કઈ રાખ્યું નથી. જોયું જોયું મિત્રો, આ અંબાજી મંદિરથી ખૂબ જ નિકટ છીએ, પહોંચવાયા છીએ.
રિઝલ્ટ આવે એની પહેલા કૂદી જાવ. અવધભાઈ કહે છે રિઝલ્ટ આવે એની પહેલા કૂદી જાવ હેઠે.
અવધભાઈ કે રિઝલ્ટ આવે તમે બેવું હે ભાઈ, જોવું આવા એવું છે પાછું કે કુદાય એવું છે અહીંથી. ઓકે, ચલો.
માણસ ધરતી પર ખૂંદી વળ્યો અને ધરતીને વીંખી નાખી. એણે શોધી લીધી ધરતીના ખૂણે ખૂણાને જોઈ લીધું અને પછી એનું મન છે એ પહાડો તરફ ગયું. પહાડોમાં ઈશ્વરને ગોતતો થયો. વાંદરા ઉપર ઈશ્વરને ગોતતા ગોતતા એને કુદરત જડી ગઈ.
હા હા,
જોઈ જોઈ ના કુદરત તમને જડી જાય.
અરે મળી જાય છે બધાને.
આકાશમાં સફર માટે આવી ગયા છીએ. અહીંથી કોઈ કૂદતું નથી, કૂદી એટલી વાર છે. અવધ
હમણાં કૂદું જો ને, એટલી જ વાર છે કૂદું એટલે.
અહીં અવધ આ ચાલુ વિડીયો દોવા ફોન લઈને દોડીને કૂદી ગયો, એટલી મજા આવે.
તો એ તો રાણો કહેવાય.
થઈ જાય.
ફોન પાછો પુગાડી દેજે, બીજું બધું
હા, મોંઘો છે.
રાણાની તાકાત ઓછી.
ચાલો,
હા, જો એલા બધા આવે એમ.
તો ઈમાં તકલીફ છે ભાઈ તમને?
મને તકલીફ થાય કઠે છે.
કોઈ ઓળખે છે તને આમાંથી?
માણસને નવરાશ મળી એટલે એ ગિરનાર ઉપર પગથિયા બનાવવાનું ચાલુ કર્યું. માણસ કેટલો બેરોજગાર ને નવરો હોય છે કે એને એક ધાર્મિક સ્થળ બનાવી નાખ્યું આખે આખું.
બહુ મસ્ત વાત.
ચડ ત્યાં સુધી જ્યાં સુધી તારું મન થનગને, ચડ ત્યાં સુધી જ્યાં સુધી તારું હૃદય હણહણે. મગજ, મસ્તિષ્ક એ બધું જ નીચે રહેશે. આંખ કર તારે જે જવું હોય તે ભણે. કવિતા કવિદાદ એમ લખે છે. જીવ પર પહાડોમાં છે, સમુદ્રના ઊંડાણ અને ઊંચાઈ કિનારોમાં, નીચી ને ખડકલ મિનારોમાં જીવન જીવનની કળા. 99% મેચ થતા સ્વર્ગના દરવાજા આવી રીતે જશે. ત્રિમૂર્તિ હોસ્પિટલ્સ, હોસ્પિટલથી સીધા સ્વર્ગ તરફ.
વિડીયો ઉતરે.
ચલો
હું તો જો હું તમને
જાગવું હોય તો આ દત્તાત્રેય નથી હજી, પાછળ દત્તાત્રેય છે ને ભગવાન. And the journey begins. Let's go.
આ છે ગિરનાર. ગિરનારની દક્ષિણ બાજુ પર્વત આવેલો, ગિરનારની ઉત્તર બાજુ પર્વત આવેલો છે.
દાઢા મને હોશ ના કહેવાય આને, રેવા દે, બંધ કે દો, બંધ કે રાખો.
ગિરનારની પૂર્વ બાજુ કચરા ટોપલી ને એની પાસે દત્તાત્રેય આવેલો છે.
ચાલો હાલો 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 હાલો, અંબાજી મંદિર.
ગિરનારની આ બાજુ અંબાજી મંદિર આવેલું છે. તો બાળકો, આ એક પર્વત છે, પર્વત બહુ ઊંચો છે.
અને આ દત્તાત્રેય ભગવાનનું મંદિર છે, આપણે આગળ જવાના છીએ. આ કોકનો ઠેલો
કેવો યાર?
ઉડતા પવન. ખરેખર એક થ્રિલ એક્સપિરિયન્સ છે અહીંયા આવવું. અમારો પ્રથમ અનુભવ છે. મારા અંદાજે ખૂબ જ સરસ અનુભવ છે. પાછળ જે પણ દેખાય છે એ બધું વાદળ છે. આ સાઈડ પણ એ જ સ્થિતિ છે અને અહીં પગથિયા છે, ચડીને અહીંયા જઈ શકીએ છીએ. અહીંયા એક વ્યૂઇંગ ગેલેરી ટાઈપ બનાવેલું હતું, પણ અમુક તત્વોને લીધે એને પણ હવે બરખાસ્ત કરવામાં આવ્યું છે અને જઈ રહ્યા છીએ આપણે. ચલો ચલો, પહેલા શિખર પર પહોંચી ગયા છીએ અને હમણાં આપણી મંજિલ છે. આપણે જે દર્શન માટે અહીંયા આવ્યા હતા તે પહેલી ટેકરી છે એ છે. આરામ બધા બેઠા છે. સ્પીકરને કાઢવામાં આવ્યું છે, સ્પીકરને વગાડવામાં આવશે. હવે સ્પીકરને વગાડવા મજા આવે એમાં. હાલ્યા જાય. ત્યાં જવાનું છે, ત્યાં સ્પીકર. હાલો ને, હાલો હાલો, ચલો ચાલવા માંડો, ચાલો.
હા ભાઈ.
નીચે ઉતરવાનું છે અહીંથી. વાહ, સરસ. શ્રી દત્તાત્રેય શિખરની ખૂબ જ નજીક અંતિમ પડાવ ઉપર આવી ગયા છીએ, પહોંચવામાં ગયા છીએ. જો જો જો,
ચડી જશે પણ બધું વળતા અઘરું પડે. વાંધો નહીં આવે, આપણે સાથે.
અંતિમ સફરમાં વાદળો હશે તમારી સાથે. સ્વર્ગનો દરવાજો હમણાં આપણે જોયો, દરવાજો હશે. અવધભાઈ જતા સ્વર્ગના દરવાજામાંથી જતા હશે, ચડતા હશે પગથિયા આમ ઇન્દ્રદેવ એમના સ્વાગતમાં.
હવે તો હું બહુ થાકી ગયેલ છું.
હા.
હવે મારાથી ન ચડાય.
એવું?
હવે હું નહીં ચડી શકું.
પણ હવે સ્વર્ગના દરવાજા નજીક છે.
પણ હવે હું મારી એનર્જી પૂરી થઈ ગઈ છે. હવે હું શું કરીશ?
વાદળો અને સ્વર્ગ.
હવે હું અધવચ્ચે સલવાઈ ગયો છું.
દેવ દર્શન માટે અમે જઈ રહ્યા છીએ. ચાલો. જોઈ શકો છો આ ચહેરાને તમે. અમારો આજનો મેનેજમેન્ટ ડાયરેક્ટર, મેનેજર છે. જોયું જોયું? શાંત મનોહવા, આબોહવા, મનોમન શાંતિમન અને ઉષ્ણ ગતિ ઉતરવાની એ આ પ્રવાસને એક સારું એવું ઝડપ આપે છે. હવે આને કહેવાય ટીપે ટીપે સરોવર ભરાયનું ઉદાહરણ. અમે અહીં ઠેઠ પહોંચી ગયા છીએ, હજી સામે ઠેઠ છે. થોડીક હવા કરવામાં રહી ગયા હતા એક, આ બીજો જો આયલો આવે અને એક ત્રીજો કે મારે નથી આવવું, આવી રીતે છે. હાલો, અંબાજી મંદિરની ખૂબ નજીક પહોંચી ગયા છે અને એક સુંદર દ્રશ્ય જોવા મળી રહ્યું છે. વાહ, એક તળાવડી ટાઈપ ડેમ છે અને અમારા મિત્રો જાય છે, જવાનું છે બહાર. ખબર નહીં, વિમાન ઉડાડે છે, અમે ઉતરીએ છીએ. વિમાન ઉડાડે છે, અમે ઉતરીએ છીએ. વિમાન ઉડાડે છે. આને કહેવાય ફેમિલી. એક ચાર વાંદરા દેખાઈ ગયા. અચ્છા.
પહેલી વાર આપણે ત્યારે પહેલી વાર જ છે.
પહેલી વાર.
કમ્પ્લીટ તો પહેલી વાર કમ્પ્લીટ પહેલી બીજી વાર કર્યું ને.
We are towards the end of our rock climbing.
Finally, we complete our journey and we are very happy. This is our first time experience. And it's very happy.
Some people reach
ચારે ને પહેલી વાર છે ભાઈ ભૂકા કાઢે.
જય હનુમાન દાદા.
ચારે ભૂકા કાઢ નાખ્યા.
Some people reach 500 series.
5,000.
લેડર શું કહેવાય?
મોજે મોજ, રોજે રોજ કરવાની વાત છે. મજા આવે તો આવવાનું, બાકી સેમિનારમાં જવાનું.
હવે આના
અને બજારમાં આવી ગયા છીએ.
છત્રપતિ શિવાજીનો ઉપર કિલ્લો જવાનો છે.
જો ઉપર કોટક રહી ગઈ તો આપણે આવતા જતા છે. હા, તો ભવિષ્ય અને ગિરનાર બે દેખાય. Thank you. વિદાય લઈ રહ્યા છીએ જુનાગઢથી. ચડી ગયેલા પર્વત તમને યાદ કરશે, જેટલી વાર યાદ કરશે અને બીજી વાર આવશે. મારાથી વધીને એ પર્વતની મહાનતા દેખાશે. આ સાથે જ પંચસર ગિરનારની પરિક્રમા ચડાઈ પૂરી. અસ્તુ. નેક્સ્ટ ટ્રીપ માટે.